નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર 43 ઉપર આપણને જે વાર્તા લેખન આપેલું છે તે વાર્તા લેખનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની મારી લેખન પોથીના દરેકે દરેક પેજના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પેજ નંબર 43 ઉપર આપને જે વાર્તા લેખન આપેલું છે તેનું સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે તમે સાંભળેલી કે તમને આવડતી વાર્તા લખો. તો આપણે વાર્તાનું નામ સર્વપ્રથમ છે રાજાને સપનાએ બચાવ્યો. જોઈએ આપણે સરસ મજાની વાર્તા. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. કેટલાક ચોરોએ રાજાને ત્યાં ચોરી કરવાનું કાવતરું કર્યું. રાજા સૂતા હતા ત્યાં છરો લઈ પહોંચી ગયા અને રાજાના રૂમની બહાર સંકોચાઈને સંતાઈને બેસી ગયા. બરાબર ત્યારે જ રાજાને સપનું આવ્યું. એણે સપનામાં એક બતક જોયું. બતક શરીર સંકોચીને પાણીમાં બેઠું હતું. રાજા ઊંઘમાં જ બોલ્યા, કુક્કડ મુક્કડ બેઠત હૈ. ચાલો આ વાર્તા આપણે આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 5ની આ જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના આ જે સોલ્યુશન છે એ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ આ સરસ મજાની વાર્તા. તો ચોરો ચમકી ગયા કે રાજા જાણી ગયો છે કે તેઓ બહાર બેઠા છે. ચોરો સાવચેતીથી રૂમમાં જવા જમીન ખોદવા લાગ્યા. બરાબર ત્યારે જ રાજાએ સપનામાં કૂતરું જોયું જે જમીન ખોદતું હતું. રાજા ઊંઘમાં જ બોલ્યો, ખડબડ ખડબડ ખોદત હૈ. ચોરો સમજ્યા કે રાજા તેમને જોઈ ગયો લાગે છે. ચોરો ગભરાઈ ગયા અને ભાગ્યા. બરાબર ત્યારે જ રાજાએ સપનામાં ઘોડો જોયો જે દોડતો હતો. રાજા ઊંઘમાં જ બોલ્યા, ધડબડ ધડબડ દોડત હૈ. હવે તો ચોરોને લાગ્યું કે રાજા એમને જોઈ જ ગયો છે એટલે એમને પકડીને ફાંસી જ આપી દેશે, અને ચોરો રાજ્ય છોડીને જ ભાગી ગયા. આમ રાજાને સપના આવ્યા એમાં અનાયાસે જ રાજા બચી ગયો. તો મિત્રો, અહીંયા આપણે આ જે લેખન પોથી છે તેનું આ પેજ નંબર 43 પરની જે આ વાર્તા છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. 7046222254 નંબર છે, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.